જય હિન્દ, જય ભારત. આપના પ્રમુખ નિમાવત સાહેબને અત્યારે છોડી દેવામાં આવે છે અને અમે એમનું સ્વાગત કરવા માટે જઈએ છીએ. આ દેખો, આપણા બધાએ સૈનિકો એમનું સ્વાગત કરે છે અને હવે અમને વિશ્વાસ છે કે આપણું કંઈક થશે અને હવે આપણે આગળની રણનીતિ કરીશું. સાહેબ આવી ગયા છે, પ્રમુખ સાહેબ આપણા. અમે સૌ પ્રમુખ સાહેબના આગેવાની હેઠળ આપણા બધા પ્રમુખો સાથે મિટિંગ કરીને આગળની રણનીતિ બનાવીશું.
अभी तो ये अंगड़ाई है, आगे और लड़ाई है। इनकलाब जिंदाबाद, इनकलाब जिंदाबाद, देश के जवान जिंदाबाद, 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 देश के जवान जिंदाबाद, जिंदाबाद, जिंदाबाद।
लड़ेंगे, जीतेंगे, लड़ेंगे, जीतेंगे, लड़ेंगे, जीतेंगे। वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम। भारत माता की जय, भारत माता की जय, भारत माता की जय, भारत माता की जय।
જય હિન્દ, જય ભારત.
સૈનિક સંગઠન કે
જય હિન્દ.
जनता सेना की जय, जनता સેના કી જય, જનતા સેના કી જય, કલ્પેશભાઈ પરમાર કી જય, નરેશભાઈ કી જય, અમર સાહેબ ચાવડા કી.